હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી 24 કલાક હજુ ગુજરાતના કયા વિસ્તારોની અંદર જળબંબાકારનું સંકટ તોળાઈ રહ્યું છે. હજુ દોસ્તો ખેલ ખતમ નથી થયો. રાજ્યમાંથી જે સૌરાષ્ટ્રમાં થયેલા જળબંબાકારના દોસ્તો જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં મેઘરાજાએ શ્રાવણ મહિનાની અંદર બરાબરના ભૂકા કાઢી નાખ્યા છે ને જેમાં દોસ્તો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે હવે પછી તો આજે ગુજરાતના એવા વિસ્તારો કે જ્યાં વરસાદ નથી પડ્યો તો એ વિસ્તારના જિલ્લાનો પણ આવશે વારો. અને અમે તમને દોસ્તો આ વિડીયોની અંદર રાજ્યમાં જે વરસાદના અત્યારે જળબંબાકારના વિડીયાઓને દ્રશ્યો આવ્યા તે બતાવીશું, જેમાં સૌરાષ્ટ્રની અંદર દોસ્તો દ્વારકા, પોરબંદર, જૂનાગઢથી લઈ જેમાં ગીર સોમનાથ અને ભાવનગર, મહુવા, તળાજા, અમરેલીના વિસ્તારોની અંદર થયેલી વરસાદની દોસ્તો જેમાં ખેડૂતોના પાકોને ભારે નુકસાની આવે છે, લાખોનું નુકસાન થયાના દોસ્તો જૂનાગઢમાં પડેલા વરસાદની સ્થિતિને લઈને તો એનડીઆરએફની ટીમો પણ તૈનાત અને જેમાં 500થી પણ વધુ લોકોના સ્થળાંતર કરવાની ફરજ પડી છે. દરિયો પણ તોફાની છે, ફરવા જવાનું નક્કી કરતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે રાજ્યમાં જેમાં દોસ્તો જાફરાબાદ અને ઉનાના દરિયાની અંદર તો 2-3 બોટો દરિયામાં ડૂબી ગઈ તોફાનમાં ને જેમાં ખલાસીઓ પણ લાપતાના સમાચારો છે. ને બીજી તરફ જૂનાગઢની અંદર પડેલા વરસાદ પશુઓ તણાયા, તો બીજી તરફ દોસ્તો ફોર વ્હીલ પાણીમાં વાહનો તણાયાના જે દ્રશ્યો આવી રહ્યા છે. ભયંકર સ્થિતિ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ગઈકાલે બનીને, જેને લઈ આપણે આ વિડીયોની અંદર તમામ માહિતી મેળવીશું. તો એટલું જ નહીં દોસ્તો, આ વરસાદી રાઉન્ડનો ખેલ હવે ભલે ઓછો થાય પરંતુ ઉપરા છાપરી 22-23 તારીખથી માંડી દોસ્તો ફરી ગુજરાત રાજ્યની અંદર આ મહિનાના અંતિમ દિવસોની અંદર ઉત્તર ગુજરાતના ભાગોથી ફરી ગુજરાતમાં ભયંકર વરસાદ આપે તેવો નવો રાઉન્ડ આવી રહ્યો છે ને તેની પણ અપડેટ મેળવીએ પહેલાં અમે તમને દોસ્તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં હવે પછી રાજ્યમાં કેવા વરસાદની સંભાવના છે તે પણ જાણીશું. આ તમામ અપડેટ મેળવતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને ગુજરાત રાજ્યની અંદરનું અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો દોસ્તો તમે જોઈ શકો છો કે ગઈકાલે જે સૌરાષ્ટ્ર ઉપર વરસાદી સિસ્ટમો જોવા મળી હતી તે વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે પશ્ચિમી ગુજરાતના અરબ સાગરની અંદર તમે જોઈ શકો છો અત્યારે તે વિસ્તારોમાં અરબ સાગરમાં ભૂકા કાઢનારો વરસાદ આપી રહ્યા છે. વહેલી સવાર દરમિયાન કચ્છના કાંઠાના ભાગોમાં હળવી વરસાદની ગતિવિધિ તો દોસ્તો ઉત્તરીય પૂર્વ ગુજરાતના જેમાં તમે જોઈ શકો છો મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત તો મધ્ય રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારો જે ઉત્તરના હતા તે વિસ્તારોમાં જોવા મળી છે ગતિવિધિ.
હવે પછી ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને આપને જણાવીએ તો ગુજરાત રાજ્યના હવે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના રહેશે અને જેમાં અમે તમને પાછલી 24 કલાકની વરસાદની જે વરસાદને ગતિવિધિ જોવા મળી, જેમાં જૂનાગઢના મેંદરડાની અંદર દોસ્તો 13 ઇંચ સુધીનો વરસાદ, વંથલી, માંગરોળ, આ સાથે જ કેશોદ લાગુના વિસ્તારોમાં 10થી 11 ઇંચ સુધીના વરસાદ પડ્યા. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ નવસારીના ગણદેવીનીમાંથી 10 ઇંચ સુધીનો વરસાદ, તો પોરબંદરના ઘેડ પંથકમાં પણ દોસ્તો કુતિયાણા લાગુના વિસ્તારોમાં 10 ઇંચનો રીતસરના દોસ્તો ડૂચા કાઢી નાખ્યા તેવા વરસાદો સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં થયા. અને દોસ્તો પોરબંદર ઘેડ પંથકમાંથી તો જે પૂરના કારણે મકાન ધરાશાયી થયાનો વિડીયો આવ્યો તે પણ અમે તમને બતાવીએ. એ પહેલાં તો સૌથી પહેલાં આપણે આજે દોસ્તો જે ગુજરાત હવામાન વિભાગે ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારો માટે કેવું વરસાદનું એલર્ટ આપ્યું તે જણાવીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજની આગાહી, જેમાં સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક છૂટો છવાયો હળવો મધ્યમ, અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ખાસ કરીને આજે વરસાદના એલર્ટવાળા નકશાની અંદર તમે દોસ્તો જોઈ શકો છો વરસાદી સિસ્ટમ અત્યારે પશ્ચિમી ગુજરાત ઉપર કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠા ઉપર જોવા મળી રહી છે, જેને લઈ એ વરસાદી સિસ્ટમના વાદળોની ગતિવિધિ આજે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, જૂનાગઢ તો પોરબંદર લાગુના વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગ તરફથી આ વિસ્તારોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો દોસ્તો ગુજરાતના દ્વારકા જિલ્લાની અંદર આજે છૂટાછવાયા ભાગોમાં કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અત્યંત ભારે વરસાદ પડે તે પ્રમાણેનું રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના હવે પછી તો દોસ્તો ઉત્તરીય, પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લા જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો તાપી, ડાંગ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનું યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. તો હજુ આજે નવસારી અને વલસાડની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રના અન્ય જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને અમદાવાદ લાગુના જે પટ્ટાના પંથકો છે ત્યાં આજે ભારે વરસાદ પડવાને લઈ હવામાન વિભાગે દોસ્તો યલો એલર્ટવાળી ચેતવણી આપી દીધી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો તમે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ ગુજરાતના તમામ વિસ્તારોનો આગાહીની ચેતવણીવાળો મેપ જોઈ શકો છો, જેમાં આજે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ભારે પવન સાથે હજુ રેડ એલર્ટવાળી ચેતવણી આપવામાં આવી છે વરસાદને લઈ. તો કચ્છની અંદર વરસાદનું રેડ એલર્ટ રહેશે. આમ સૌરાષ્ટ્ર કચ્છની અંદર રેડ એલર્ટ, તો બાકીના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ માટે અતિ ભારે વરસાદ પડવાને લઈ ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે. આ વરસાદ દોસ્તો માત્ર વરસાદ જ નહીં પરંતુ ગાજવીજ સાથે પડશે, વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે. તો સૌરાષ્ટ્રના અમુક પંથકોમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવન સાથેના વરસાદની સંભાવના રહેશે. માટે ખાસ દોસ્તો, તમારા વિસ્તારમાં વીજળી થતી હોય તો ઘરમાં રહેજો. અને દોસ્તો, હવામાન વિભાગે તમે જોઈ શકો છો આજ વરસાદની સંભાવનાને લઈ આગામી 24 કલાક પૂરની પરિસ્થિતિ રાજ્યના કયા જિલ્લાઓમાં રહે તે જાણીએ. પહેલાં આપણે દોસ્તો અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના રહેશે. અહીં તમે દોસ્તો જોઈ શકો છો, અત્યારે વરસાદી સિસ્ટમ કચ્છના કાંઠાના ભાગોમાં અત્યારે જોવા મળી રહી છે અને આ જ સિસ્ટમ તો બીજી તરફ અન્ય સિસ્ટમનું સર્ક્યુલેશન જો કે અત્યારે ગુજરાતથી લઈ બંગાળાની ખાડીના આ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે ને જેના કારણે આગામી કલાકોની અંદર દોસ્તો ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો, ઉત્તરી પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાની સાથે અમુક રાજસ્થાન લાગુના સરહદી જિલ્લાઓથી લઈ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો એ જ પ્રમાણે આજે તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના સરહદી જે બનાસકાંઠાના, પાલનપુરના, ખેડબ્રહ્માથી સાબરકાંઠાના અરવલ્લી, મહીસાગર સુધીના જે ભાગો છે તે ભાગોની અંદર દોસ્તો આવનારી કલાકોની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. તો જેમ જેમ દોસ્તો દિવસ પસાર થતો જશે તેમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદની માત્રા વધતી જશે ને તમે જોઈ શકો છો કચ્છ કાંઠાના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકાના જિલ્લાની અંદર આજે હજુ અત્યંત ભારે વરસાદની સંભાવના રહેશે. જેમાં અહીં અમે તમને બતાવી રહ્યા છીએ દ્વારકા, ઓખા, જામનગર, ખંભાળિયા, લાલપુર લાગુના પંથકોથી લઈ તમે જોઈ શકો છો કચ્છના કાંઠાના ગોરથી લઈ અન્ય નલિયા, માંડવી, મુન્દ્રાના કાંઠાના ભાગોમાં આજે હજુ દોસ્તો અતિ ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મેઘરાજાની સવારી દોસ્તો રહેશે. વલસાડ, નવસારી, બિલીમોરા, ડાંગ, વાંસદા, આહવાથી લઈ સુરત લાગુથી લઈ અન્ય ભરૂચના કેટલાક પંથકોની અંદર આજે દોસ્તો ધોધમાર વરસાદ હજુ પડી શકે. તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ આજે છૂટાછવાયા તમામ વિસ્તારોની અંદર, જેમાં દોસ્તો અમુક વિસ્તારોની અંદર હજુ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે.
અહીં તમે જોઈ શકો છો દોસ્તો, આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના તમામ પંથકો, બોટાદ, રાજકોટના જસદણ, ગોંડલ આજુબાજુ વધુ સંભાવના. તો આ સાથે જ અમરેલી લાગુના જાફરાબાદ, ધારી, ખાંભા, મહુવા, તળાજાથી લઈ અન્ય ગીર સોમનાથ લાગુના ઉના, તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારોથી જૂનાગઢના કેશોદ, જૂનાગઢ શહેર આજુબાજુથી વિસાવદર, તો દોસ્તો પોરબંદરની અંદર જોઈ શકો છો કુતિયાણા, ઉપલેટા, ભાણવડ લાગુના વિસ્તારોમાં આજે હજુ અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. જોકે દોસ્તો ગઈકાલ જેવા 10થી લઈ 15 ઇંચ સુધીના જે વરસાદી આંકડાઓ આવ્યા તેવા વરસાદી આંકડાઓ ન આવે, પરંતુ હજુ 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદો સૌરાષ્ટ્રમાં પણ પડી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો આજે બાકી રહેલો મધ્ય ગુજરાતનો વારો પણ આવશે ને અમે તમને બતાવી રહ્યા છીએ સાંજથી લઈ રાત્રિ સુધીની અંદર મધ્ય ગુજરાતના જેમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ પડી શકે. અમદાવાદ, ખેડા, મહેમદાબાદ, ધોળકા, આણંદથી લઈ દોસ્તો ડાકોરનો પટ્ટો છે તો જોઈ શકો ગોધરા, બાલાસિનોર, કપડવંજથી લઈ હજુ દોસ્તો વડોદરાના ખંભાત આજુબાજુ બોરસદથી લઈ છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આજે હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આમ દોસ્તો આજે મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર વધી શકે. આ વરસાદી રાઉન્ડમાં વરસાદની ઓછી ગતિવિધિ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતમાં જોવા મળી છે. ત્યારે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો દોસ્તો વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને હજુ આવનારી 24 કલાકની અંદર ઉત્તર ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણથી માંડી જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં ઘણા જ ભાગોમાં સારામાં સારા વરસાદો પડે તેવું અનુમાન દોસ્તો જોવા મળી રહ્યું છે. પરંતુ સૌથી વધુ વરસાદનું જોખમ આજે દોસ્તો તમે જોઈ શકો છો કચ્છના અને તે લાગુના દરિયાના કાંઠાના દ્વારકા જિલ્લાના પંથકો માટે રહી રહ્યું છે. તો બીજી તરફ આવનારી થોડી કલાકો માટે રાજસ્થાન લાગુના અરવલ્લી, મહીસાગરના ભાગોમાં પણ વરસાદની થોડી ગતિવિધિ ઝાઝી જોવા મળે. તો હવે પછી દોસ્તો અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી જે અત્યારે સક્રિય સિસ્ટમો છે તે અંગેનું જે અત્યારે લેટેસ્ટ બુલેટિન જાહેર થયું છે તે અમે તમને બતાવીએ. દોસ્તો બંગાળાની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ કે જે મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગો પર જોવા મળી રહી છે તે સિસ્ટમ ગઈકાલે લો પ્રેશરમાં હતી, પરંતુ અત્યારે છત્તીસગઢના ભાગો પર આવ્યા પછી તે સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર પરિવર્તિત થઈ અને અરબી સમુદ્રની અંદર જોવા મળી રહેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમની વચ્ચે એક મોટું સર્ક્યુલેશન બનાવી રહી છે.
તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અને કચ્છના કાંઠા ઉપર એક સિસ્ટમ છે, તો એક સિસ્ટમ મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગો પર છે. આમ દોસ્તો, ગુજરાતના પૂર્વ અને પશ્ચિમી બંને છેડે અત્યારે બે બે સિસ્ટમો સક્રિય છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં હજુ આજે તો હજુ આવતીકાલથી લઈ આવનારા દિવસોમાં વરસાદી રાઉન્ડ લાંબો ચાલવાની સંભાવના. તો એટલું જ નહીં દોસ્તો, હજુ આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદના કારણે નદીઓમાં આવનારા ઘોડાપૂરને લઈ પૂરની સંભવિત આગાહી કરવામાં આવી છે. અને દોસ્તો, સૌરાષ્ટ્રની અંદર તો ગઈકાલે ઘણી નદીઓની અંદર પૂર આવ્યા, ગામડાઓ દોસ્તો બેટમાં ફેરવાયાના દ્રશ્યોને હજુ પણ તમે જોઈ શકો છો. હવામાન વિભાગે 21 ઓગસ્ટ એટલે કે આજે પણ ગુજરાત રાજ્યની અંદર પૂરની સંભવિત સ્થિતિ દર્શાવવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, દીવ, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, આ સાથે રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર સંભવિત જોઈ શકો છો હાઈ ફ્લડ રિસ્કથી મધ્યમ પ્રકારનું એટલે કે મધ્યમથી ભારે પ્રકારનું પૂર નદીઓમાં આવી શકે. મધ્ય ગુજરાતની અંદર પણ દોસ્તો આજે આણંદ, ભરૂચ, આ સાથે છોટાઉદેપુર, અમદાવાદ લાગુના, તો દક્ષિણ ગુજરાતના પણ નર્મદા, સુરત, તાપી, વલસાડ, પાટણ લાગુના વિસ્તારોની અંદર પૂરની સ્થિતિ આગામી 24 કલાક માટે જોવા મળે તેવી અત્યારે હવામાન વિભાગે દોસ્તો આગાહી અને સંભવિત અત્યારે વોર્નિંગ આપી દીધી છે. અને પણ આપણે દોસ્તો આગળના દિવસોની આગાહી ઉપર પણ નજર કરીએ. રાજ્યની અંદર હજુ આજે તો દોસ્તો વરસાદની સંભાવના રહેશે. એવામાં અત્યારે જે મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર સિસ્ટમ જોવા મળી રહી છે દોસ્તો, એ સિસ્ટમ ઉત્તરીય રાજસ્થાનના ભાગો તરફ આગળ વધે તેવી સંભાવના, અને જેને લઈ તમે જોઈ શકો છો દોસ્તો 21મી તારીખ પછી 22 તારીખે ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ શરૂ થઈ શકે છે. ખાસ કરીને દોસ્તો 22 તારીખે પણ સૌરાષ્ટ્રના ઘણા જ છૂટાછવાયા ભાગોની અંદર અત્યારે ગુજરાત ઉપર બંને દિશા તરફથી વરસાદી સિસ્ટમો અસર કરી રહી છે ને જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી કચ્છના ભાગોની અંદર હજુ અતિ ભારે વરસાદ પડી શકે. 23 તારીખે તમે જોઈ શકો છો એ જ રાજસ્થાન ઉપર આવનારી વરસાદી સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગોની અંદર, જેમાં જોઈ શકો છો અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરાથી લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાથી માંડી રાજસ્થાન સરહદી જિલ્લાઓની અંદર દોસ્તો હવે પછી 22-23 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ એ જ પ્રમાણે છૂટાછવાયા જિલ્લાના ઘણા જ પંથકોની અંદર અતિ ભારે વરસાદના રાઉન્ડોની અંદર વરસાદની ગતિવિધિ રહે. 22, 23, 24 તારીખ દરમિયાન તો દોસ્તો જોઈ શકો છો એ પ્રમાણે આ પ્રમાણેનો વરસાદનો રાઉન્ડ લાંબો ચાલે તો 26, 27 તારીખે ફરી નવી વરસાદી રાઉન્ડવાળી ગતિવિધિ વરસાદી સિસ્ટમના કારણે આવે અને ગુજરાતમાં 27, 28, 29, 30 તારીખથી લઈ તમે જોઈ શકો છો 1 સપ્ટેમ્બરે પણ ગુજરાતના, સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્રના, કચ્છના અને દ્વારકા જિલ્લાના ભાગોમાં ભયંકર વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેનું અત્યારે દોસ્તો લાંબા ગાળાની અંદર મોડલોમાં જોવા મળી રહ્યું છે. તો સપ્ટેમ્બરમાં 3-4 તારીખ પછી ફરી દોસ્તો 10 સપ્ટેમ્બર સુધી વરસાદી રાઉન્ડની ગતિવિધિમાં સારામાં સારા વરસાદો દોસ્તો ગુજરાતમાં પડી જાય અને હજુ ચોમાસું બાકી છે. ત્યારે અંતે દોસ્તો અમે તમને હવે પછી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જણાવીએ તો હજુ અંબાલાલ પટેલે પણ આગામી 24 કલાક ગુજરાત જેમાં સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી કરી છે અને તેમણે દોસ્તો કહ્યું છે કે દક્ષિણી ગુજરાત સુરત સુધીના દરિયાઈ પટ્ટીના ભાગોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ અતિ ભારે વરસાદની સંભાવના અને દોસ્તો તેમણે હવે પછી મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરી છે. મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોની અંદર પણ વરસાદ પડી શકે છે. બીજી તરફ દોસ્તો તેમણે 30 ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદો પડે અને તેમણે દોસ્તો નર્મદા નદી બે કાંઠે અને સરદાર ડેમની સપાટીમાં વધારો થાય તો ગણેશ ચતુર્થી અને પરશુરણ જેવા તહેવારો ઉપર પણ વરસાદ મન મૂકીને વરસશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. દોસ્તો પરેશ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો તેમણે પણ હજુ રાજ્યમાં જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાંથી આવનારી 24 કલાક હજુ પણ 5થી લઈ 10 ઇંચ સુધીના વરસાદો પડે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ સુધીના વરસાદો આવનારી કલાકોમાં પડે. આમ દોસ્તો તેમણે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં પણ સારો વરસાદ અને સપ્ટેમ્બર મહિનામાં પણ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ રહે તેવી દોસ્તો અત્યારે પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. અને અંતે દોસ્તો હવે પછી અમે તમને જળ બંબાકારના દ્રશ્યો બતાવીએ તો ગઈકાલ સૌરાષ્ટ્રની અંદર જેમાં જૂનાગઢ, પોરબંદર લાગુના વિસ્તારોમાં પડેલા વરસાદને તમે અહીં જોઈ શકો છો. દોસ્તો નદીના પૂરની અંદર પશુ તણાયાના દ્રશ્ય સામે આવ્યા તો ફોર વ્હીલ પાણીમાં તણાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘેડ પંથકની અંદર પૂરને લઈ મકાન ધરાશાયી થયાનું પણ અત્યારે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ તમે દોસ્તો જોઈ શકો છો જાફરાબાદનો દરિયો તોફાનને જેમાં બોટ ડૂબ્યાનો વિડીયો સામે આવ્યો. હજુ પણ ખલાસીઓ લાપતાના સમાચાર છે. તો બીજી તરફ દોસ્તો આ જ રીતે રાજ્યમાં હજુ આજે પણ વરસાદની